હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો સરસ મજાના વિડીયોની આપણે શરૂઆત કરી દીધી છે અને મારા દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે આપણે એક સરસ મજાનો કોન્ટેક્ટનો વિડીયો બનાવેલો છે કે આજે આપણે વિડીયો બનાવ્યો છે પાણીપુરીનો. ઘણા બધા મિત્રો એવું કહે છે કે તમે પાણીપુરી તો વેચો છો, પણ પાણીપુરી તમે ક્યારેક ખાધી છે કે નહીં? તો આજે અમારી જે ઘરની પાણીપુરી છે એ હું આજે ખાઈને તમને વિડીયોમાં બતાવવાની છું કેવો ટેસ્ટ છે, કઈ રીતના પાણીપુરી બનાવીએ છીએ, એમાં કયા કયા મસાલા આવે છે, બધું તમને આજના વિડીયોમાં હું બતાવવાની છું. તો વિડીયોમાં આગળ બધા બન્યા રહેજો અને તમારે પણ જો પાણીપુરી ખાવી હોય તો આવવું પડશે સોડવદરા ગામમાં. અને સોડવદરા ગામ ક્યાં આવેલું છે એ તમને કહી દઉં. સોડવદરા ગામ આવેલું છે વરતેજની બાજુમાં. આ સાઈડથી તમે આવો તો રાજપરા ખોડિયાર મંદિર છે ત્યાં આગળ આપણું 5 કિલોમીટર ત્યાંથી થાય, વચ્ચે નવું ગામ આવે ને પછી આગળ આવો એટલે સોડવદરા ગામ આવેલું છે. અને આ સાઈડથી તમે આવો તો લીલા સર્કલ વટી, સિદ્ધસર વટી અને એની આગળ એક ગામ આવી જાય ફરિયાદ, અને ત્યાં પછી અમારું ગામ સોડવદરા આવેલું છે. તમે લોકો પણ ભાવનગરમાં રહેતા હોય તો અમારી અવશ્ય મુલાકાત લેજો અને આપણી પાણીપુરીનો ટેસ્ટ લેવા માટે તમે આવી જજો એકવાર સોડવદરા ગામના. આપણી પાણીપુરીને અહીંયા લારી સોડવદરા ગામમાં જ ઊભી રહે છે ચોકમાં. તો બધા પાણીપુરી ખાવા માટે આપણા મોરલાવાળા પોતે જ પાણીપુરી વેચે છે, તો બધા પાણીપુરી ખાવા માટે જરૂરથી પધારજો. અને હવે પાણીપુરીનું નામ પડ્યું એટલે હવે આગળ બોલાતું નથી, મોઢામાં પાણી આવી ગયું છે, એટલે હવે આપણે પાણીપુરી ખાવાની શરૂઆત કરી દઈએ છીએ. તો હું તમને આજે અમારા ઘરની જે પાણીપુરી છે મસાલા ભેળવી, આપણે તો સાદી જ બનાવતા હોય, પણ મેં આજે મસાલા મને જે ભાવે છે એ મસાલા મેં પાણીપુરીમાં ભેળવી દીધા છે અને સરસ મજાનું એમ ટેસ્ટી મને ભાવતી પાણીપુરી મેં આજે ઘરે જ બનાવી છે. અને હું આજે ટેસ્ટ કરીને તમને વિડીયોમાં બતાવવાની છું કે કેવો ટેસ્ટ છે. અને બાકી આપણે ખાધા પછી બીજો ટેસ્ટ. ફૂલ ડીશ ભરી અને હું તો વધારે નથી ખાઈ શકતી, વધીને 5થી 6 પૂરી ખાઈ શકું, એટલે મેં 5થી 6 પૂરી જ બનાવેલી છે. બાકી પૂરી ન તો આપણી પાસે ઢગલા છે, કારણ કે પૂરીને તો આપણે તાણ ન હોય વેચતા હોય એટલે તો 5થી 6 પૂરી હું ખાઉં છું. અને એની અંદર મેં મસાલા ભર્યા છે, સેવ મમરા, પછી મોળી દાળ છે, બટેટા છે, ડુંગળી છે, પછી કોથમરી છે, એવું બધું મેં અલગ અલગ રીતે મસાલા ભર્યા છે. જે રીતના મને મસાલા પૂરી ભાવે છે એ રીતના જ મેં ભર્યા છે. હજી એમાં પૌવા ઘટે છે, પણ મેં પૌવા નથી લીધા, કારણ કે ઉધરસ છે એટલે તળેલું મારે ખાવાનું નથી, એટલે મેં પૌવા નથી લીધા. પણ અને હવે હું તમને આ પૂરી ટેસ્ટ કરીને બતાવવાની છું કે અમારી પાણીપુરી કેટલી ટેસ્ટી છે. અને પાછળ તમે જોઈ શકો છો પૂરીના ઢગલે ઢગલા છે, કારણ કે હવે પાણીપુરી વેચતા હોય એટલે ઘરે સ્ટોક તો રાખવો જ પડે. એટલે આજે હજી પાણીપુરી વેચવા માટે ગયા નથી, ટાઈમ હજી થયો નથી, એટલે પૂરી હજી ઘરે પડી છે. એટલે હમણાં થોડીક વારમાં પાણીપુરીની રેકડી નીકળશે ત્યારે એ પૂરી લઈ જશે. પણ આપણે જે હજી ગયા નથી એટલે ઘરે પૂરી બનાવી હોય એમાંથી આપણે ટેસ્ટ કરવાનો છે. અને તો હું તમને આજે અમારા ઘરની પૂરીનો ટેસ્ટ કરીને બતાવવાની છું કે પૂરી કેવી લાગે છે. હવે વધારે મારે વાત થતી નથી, કારણ કે મોઢામાં આવી ગયું છે પાણી અને મારે ખાવી પડશે પાણીપુરી. <laughs> તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો જો પાણીપુરીનો ટેસ્ટ આપણે કરી લઈએ કેવી રીતના લાગે છે પૂરી, કેમ કે બધાની ફેવરિટ તો હોય જ તે.
એક નંબર, કાંઈ ન ઘટે. મેન તો ખાસિયત શું હોય પાણીપુરીમાં કહું તમને, પૂરું કરી લઉં. મેન તો ખાસિયત પાણીપુરીમાં હોય પાણીનો, બરાબર ને? પાણીપુરીનું પાણી સારું હોય એટલે પાણીપુરીનો ટેસ્ટ તો ઓટોમેટિક આવી જ જાય. અને મોસ્ટ ઓફ પૂરી બધા તૈયાર જ લાવતા હોય, જેને આવડતી હોય ઘરે બનાવતા હોય, બાકી બધા તૈયાર જ લાવતા હોય. પણ અમે પૂરી તૈયાર લાવીએ છીએ, ઘરે નથી બનાવતા. પૂરીનું પાણી છે ઘરે બનાવીએ છીએ, પણ પાણીનો ટેસ્ટ એક નંબર, કોઈ ન ઘટે એમાં, કાંઈ એટલે કાંઈ ન ઘટે, પાણી એક નંબર. બાકી તો મેં મારા ફેવરેટ મસાલા અંદર ભેળવેલા છે, એટલે પૂરીમાં પાણી પૂરીમાં કાંઈ ઘટતું નથી. તો તમારે બધાને આ ટેસ્ટી પાણીપુરી ખાવી હોય તો સોડવદરા ગામમાં પધારજો. અને હવે મારે આ પૂરી બધી પૂરી કરવી પડશે, તો હવે આગળના વિડીયોમાં આપણે મળશું. આજના વિડીયોમાં બસ આટલું જ. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં લખી નાખો અને દેશી બ્લોગ asmita નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા નવા વિડીયોમાં. આવજો.